ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. મસ્ત સવાર થઈ જશે, શુભ શરૂઆત થઈ જશે બ્લોગની, વિડીયોની. તો નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને મારો વિડીયો પૂરેપૂરો જોજો અને સપોર્ટ કરતા રહેજો. અને આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. મારો વિડીયો જોવો એટલે બધા હાજર તાજા જ હશો. અને ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું કે બધા હાજર તાજા રહે. અને આજની દિવસની થઈ જાય છે શરૂઆત. તો સવાર સવારમાં નાહી ધોઈને કમ્પ્લીટ દીવાબત્તી કરી લીધી છે અને આજે થઈ છે તીજ, કેવડા ત્રીજ. એટલે બધાને તીજની ખૂબ શુભકામનાઓ. હવે ચોમાસું આવે એટલે તહેવારો ચાલુ ને ચાલુ જ રહેવાના. એક દાડો બીજ આવશે અને એક દાડો આઠમ આવે અને ચાલુ ચાલુ જ રહે. એટલે આજે તીજ છે, તીજની બધા શુભકામનાઓ. ભગવાન માતાજી બધા સદાય ખુશ રાખે. અને મારે જો આ તો માથું ધોયું હતું, સેવા પૂજા કરી લીધી, દીવાબત્તી બધું. અને હવે કામ કરવાનું ચાલુ છે. હવે જોઈએ જે થાય ખરું આગળ, પણ કામ કરીએ છીએ ને. આજ તો મસ્ત વાતાવરણ છે. આજે બતાવું તમને કેવું વાતાવરણ છે બહારનું. ચલો બહાર જઈએ. આજે કપડાં ધોવે છે, મશીનમાં ધોવે છે, હવે હું બંધ કરી દઉં છું. આજનું વાતાવરણ છે, તડકો કરી દીધો છે આજે. આજે વરસાદ બરસાદ છે નહીં, તડકો કરી દીધો છે. આપણો બધાને કેવું હોય, કેવું વાતાવરણ છે, તડકો કરી દીધો છે આજે. આપણો બધાને કેવું, વરસાદ આવે તો એમ થાય તડકો કરે સારું, તડકો આવે એટલે એમ થાય વરસાદ આવે સારું. માણસના મગજ બધાને એવા થઈ ગયા છે ને, ઘડીકમાં તડકો જોવો, ઘડીકમાં વરસાદ જોવો છે, એવું બધું થઈ ગયું છે. અને આપણું કામકાજ ચાલુ છે. એટલે હવે કપડાં હુકવવાના સીધે હુકવી દઈએ. જો વાસણ ઘસે સીધે પલળ્યું છે બધું. અને હજુ પોતું બાકી છે. છેલ્લા 10:30 થઈ જવા આવ્યા છે. એટલે આજે તો તડકો છે એટલે આજ કપડાં બહાર જ હુકવીએ, સ્ટેન્ડ ઉપર નહીં હુકવવા. સ્ટેન્ડ ઉપર કાલના હજુ તો હુકવાય છે. અને આજે તડકો છે એટલે બહાર તાર ઉપર મૂકવી દઈએ. અને મસ્ત મજાનું વાતાવરણ છે એટલે ગમે છે કામ કરવું, ગરમી નહીં લાગતી. હવે અત્યારે નહીં લાગે પણ બપોરે ગરમી લાગશે, તડકો બરાબર ન કરશે ને એટલે ગરમી લાગશે, અત્યારે નહીં લાગે. એટલે હવે મસ્ત મજાનું કામ કરી લઈએ. સારું, ચલો થોડી વાર રહીને મળીએ પછી. મારે તમારે એક વસ્તુ બતાવી છે, મારા ઘરમાં જેવું થયું છે એ બતાવું તમને. કંટાળી જે હું ખાટલા પાથરવા હોય તે રીતે પાથરવાના, વસ્તુ બધું મૂકવા હોય તે રીતે મૂકજો. બતાવું જેવું થયું મારા ઘરમાં, જોઈ લેજો તમે કેવું થયું છે. જોયા કાલ રાત્રે ખાટલામાં પડી તું, તારે હવે કચરા પોતું ને એવું બધું મેં કરીને ચોખ્ખું કરીને ઘરમાં, એટલે જો આ બધા જે માટી બધું ખરી ગયું. એ કોકને જેવું લાગે કે આ ઘર ચોખ્ખું જ નહીં કર્યું. ઠેઠ સુધી ખરી બધું ઉપરથી. આ ઘર રૂમ ચોખ્ખો કર્યા પછી આ ખરી ઉપરથી. આ અહીંયાથી ખરસ બોલો. અહીંયા આ ભેજ આવ્યો છે ને, તો એ બધા ભેજ આવી ગયો. ઉપર ટોકો છે એટલે ટોકાનો ભેજ આવે છે ને, એટલે ચૂનો ખર્યા કરે છે. હવે આનો ઉપાય હું એ મને કોમેન્ટ કરીને કહેજો. જે પણ જોવો છે ને, જે પણ મારો વિડીયો જોવો ને એમને કહેજો કે આનો ઉપાય શું, આ ટોકાનો ભેજ આવે છે તે. આ જે ચૂનો ઉખડી જાય, બધો કલર ઉખડી જાય છે અને ઉખડીને સિમેન્ટ ઊંધી ઉખડીને બધું નીચે પડે છે જુઓ. તો કોમેન્ટ કરીને કહેજો આનો ઉપાય શું. રોતી ખાઈને નવરા થઈ જઈએ છીએ. અને આજ તો બરાબરનો તડકો કરે છે ઘરમાં. જો અમારા મોઢાના અજવાળા પરથી ખબર પડતી છે કે કેવો તડકો છે બહાર. જો હશે ને, બરાબરનો ભડકો કરે છે આજ તો. એટલે હવાની વેળા તો ઓછો હતો, પણ અત્યારની વેળા વધારે ગરમી કરીએ. હું નથી કહેતી બપોર સવારે કે બપોર પડશે ને એટલે ગરમી ચાલુ થઈ જશે, એટલે ગરમી ચાલુ થઈ જશે. અને કપડાં લાવીને મૂકી દીધા છે, અમુક હુકવાય છે અને અમુક હુકાવાના છે. આજ તો કાલનો તો હુકાઈ જાય, આજનો થોડો હુકવાય છે ને આ કાલનો છે એ હુકવે તો હુકાઈ જશે. જો સોળીઓ આવી આવો અત્યારે માગવા આલી હેડો કોક. રોટલી છે, ભાત છે અને મગનું શાક છે. આ ત્રણસો પણ મને એક હાથે ફાવે ને એટલે લઈ જઈએ આપણે બહાર. જો જઈ, આ ચો જઈ. જો મગનો ભાત ને રોટલી. પેલી અમે મારી બેનપણી છે હો, પેલી અમે મારી બેનપણી છે. લે હે બોલા. એમ ચેવું કાળું કાળું થઈ ગયું, બધું ઘાસે ઉગી ગયું હોય ને. આ જો કેટલું કાળું કાળું, અને આ ઘાસ કેટલું ઉગ્યું ને વપરાય નહીં ને ઘર એટલે આવું થઈ જાય. તો તો બહુ જ છે. અને આ મારું ઘર જો અને એમનું ઘર જો, આ વપરાય નહીં ને એટલે આવું થઈ જાય બધું. એટલે બધું કહેતા ને જેટલું વપરાય એટલું સારું. જો મારું ઘર કેવું છે અને એમનું ઘર. આ મારા ઘરમાં અહીંયા ચમ એવું છે ખબર? અહીંથી વરસાદનો ઉપરથી પાણી આવે છે ને અહીંથી, એટલે ઉપર ભરાઈ રહ્યું છે, ચોકડી છે ઉપર. તે ચોકડીમાંથી ટોકો કોણો થયો ને એટલે પાણી ટપક્યા કરે છે, એટલે મારે અહીંયા આવું છે. નકર જટ વચ્ચે આખું ઠેઠ ઊંધી ચોખ્ખું છે ને તોય એવું છે. પેલું વરસાદનું પાણી ભરવાનું ને એટલે ટપક્યા કરે ને એટલે એ કણ એવું છે. નકર મારો ચોક તો મસ્ત ચોખ્ખો જ હોય. અને આ જુઓ ચાલો મિત્રો, આવી જાઓ બધા ચા પીવા. જો હું વાટકીમાં ચા પીવું છું, આવી જાઓ તમે બધા પણ ચા પીવા. આજ તો કશું કામ છે નહીં. જો કામ બધું કરી લીધું, કપડાને એવું બધું વાળી કાઢ્યું છે, હંકેલી દીધું છે અને ચા બનાવી છે તેમાં હું ચા પીવું છું. હું વાટકીમાં જ ચા પીવું કાયમ, એટલે વાટકીમાં ચા લઈને બેઠી છું. અને નવરી હવે શું, હવે રસોઈ કરવાની રહી. રાતે હજુ તો 100 વાગે છે અને હજુ તો રસોઈ તો કરવાની તો મોડ કરવાની છે. તે હવે આજ કાલ બગીચામાં જતી એટલે આજ બગીચામાં નહીં જવાનું. આજ ખીચડીને એવું કાલ ભેળવી હતું એટલે આજ ભેળવા નહીં. આજ કશું કામ નહીં, આજ હું નવરી બેહી રહેવાની છું. એટલે સારું, ચલો હવે શાંતિથી મોબાઈલ જોઈએ અને ચાની ચુસ્કી લઈ લઈએ. એ અમે થેપલા કરે ને આખા ઘરમાં જો ધુમાડો ધુમાડો, એ રસોડામાં ઘરમાં જો ધુમાડો ધુમાડો થઈ ગયો છે. લાગે છે ને ધુમાડો ધુમાડો, બહુ જ ધુમાડો થઈ ગયો છે. થેપલા બનાવે ને એટલે. જો હું તો ખીચડી બનાવી છે, શાક બનાવી છે, મરચાં તર્યા અને બાજરીનો રોટલો કરે સાહેબ માટે. અને દક્ષુભાઈ માટે થેપલા બનાવ્યા છે અને મારું હદનાનો ચા બનાવેલો છે. હવે જોઈએ સાહેબનો શું રિએક્શન રહેશે સાહેબનું ખાવાનું. અને આ ધુમાડો તો આખા ઘરમાં ધુમાડો ધુમાડો થઈ ગયો થેપલાનો. જો 8:21 થઈ જશે, હજુ આયા નહીં ખાવાવાળા. સાહેબને આવ્યો. હું કચરો નખવાય દઉં. જો આ બે જણા હવે આયા છે. ધુમાડો છે ઘરમાં તો. હવે આયા છીએ હો. આવો, નાટક કરતા કરતા આવશે હો. ઘરમાં જો ધુમાડો ધુમાડો, ઘરમાં તો ધુમાડો ધુમાડો હો સાહેબ.
શું કરું કે?
એ સાહેબ માટે મંગાવી છે ને, એ કહેવાની હોય ઈવન સરપ્રાઈઝ આલવાની છે.
હા, સરપ્રાઈઝ. આંખો બંધ કરવાની કે?
હા, એટલે એમના માટે સરપ્રાઈઝ છે. એમને કહેતા નહીં, એમને ખબર ના પડે ને એ રીતે આપણે વીડિયો ઉતાર લેવાનો.
ઓકે.
સાહેબ આંખો બંધ રાખજો. કર્યું આંખો બંધ?
ઓવા.
હા, આંખો બંધ કરી દેજો. હું કોણ તારે જ ખોલવાની આંખો.
ઓકે.
આંખો ખોલતા નહીં હો.
ઓ, આખું ખોલો.
કેવી લાગી સરપ્રાઈઝ?
સરસ સરસ, વેરી ગુડ. કોઈ લાયા?
કેવી લાગી સરપ્રાઈઝ તમને?
મજા આવી યાર. મારા તો અમે આમ થવું પડતું છે.
હા, તમારે નેચું નમીન હાથ ધરું તો એટલે ખાતા ફાવતું નતું ને, એટલે સ્પેશિયલ તમારા માટે સરપ્રાઈઝ લાયા અમે. કેવી ગમી?
સરસ, વેરી ગુડ.
જો ખાવાનું.
બહુ ગમ્યું.
ગમી ને?
હવ.
તમે હાથ ધરુતો હતો ને એટલે તમને નેચે ખાતા ફાવતું નતું ને.
સરસ સરસ. ઓનલાઈન મગાય.
તમને thank you કહો.
Thank you દક્ષુભાઈને thank you, દક્ષુભાઈ મમ્મીને thank you, બધાને thank you.
Dakshu, Dakshu Dakshu તો ચો ચડીને બેસી ગયો છે.
શું કિંમત? હા,
કેવું લાગ્યું સાહેબ?
સરસ, ગમ્યું.
ખાતા ફાવો ને?
હવ, મજા આવશે તો ટેકો દઈને ખવાય.
હા, અને તમારે હાથ ધરવું જોઈએ એટલે અમને નેચે ફાવતું નતું ને, એટલે હવે ફાવશે તમને નહીં?
હવે ફાવશે.
જો કેવું મસ્ત ખવાય, ખીચડી ને શાક ને લાડવા ને બાજરીનો રોટલો ને થેપલા ને મરચો અને અમારે દક્ષુભાઈ જો થેપલા ને મરચો જ અને દૂધ, એને એટલું જ ખોરાક, મારા આટલું અને એમને એટલું. સાહેબને અમે જે સરપ્રાઈઝ આવી ને મેં એ દક્ષુએ, એમને બહુ ગમી. તે રાય વખાણ બહુ કરતા હતા. જો એ રાય વખાણ બહુ કરતા હતા કે મારા ખાતા ફાવે એમને હો ને, ખાતી વખતે એક આ વખે આ ઓગળી એમને હો ને એક્સિડન્ટ થયેલું એટલે વળતી નહીં, અને હાથ ધરું જો પેલું મગજનું અટકાયેલો હોય ને એટલે તેમ ખાતા હતા ને તેમ ધરું પડી જતું હતું ખાતા, એટલે એવા માટે સ્પેશિયલ આરીએ મંગાવ્યું, એટલે એમને ખાતા ફાવે ને એટલે એ વખાણ કરે કે ના સર, આ જે કર્યું ને સારું કર્યું, એ એમને મને ગમ્યું કે મારે ખાતા ફાવે ને એટલે એમને ગમી ગયું બહુ જ આરીએ. એટલે હવે સારું, ચલો હવે સાહેબને ગમ્યું એટલે મારા દક્ષુના પૈસા વસૂલ થઈ ગયા. ચલો આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.